સુરતમાંથી વધુ એક નકલી બાબુ પકડાયો છે. ભાઈને આમ તો અસલી આર્મી ઓફિસર બનવું હતું, પણ સપનું પૂરું ન થયું તો નકલી કસ્ટમ અધિકારી બનતા ભેરવાયો. પોલીસે ધરપકડ કરી છે. સુરત શહેરમાંથી વધુ એક નકલી અધિકારી ઝડપાયો છે. ક્રાઇમ બ્રાન્ચે વરાછા બોમ્બે માર્કેટ પાસેથી ઝડપી પાડ્યો છે. આરોપી પાસે એક બંદૂક, વર્દી, I card અને સર્ટી કબજે કરાયા છે. પોલીસે આર્ટિકા કાર પણ કબજે કરી છે. કાર પર સીએસઆઈસીનું બોર્ડ મારવામાં આવ્યું હતું. આરોપી હિમાંશુ રાય પોતે કસ્ટમ અધિકારીનો સ્વાંગ રચી રૂપિયા પડાવતો હતો. પોલીસ ઇન્સ્પેક્ટર કિરણ મોદીએ કહ્યું કે છેલ્લા નવ મહિનાથી સુરતમાં આરોપી ગાડીના આગળના ભાગે લાલ રંગની ક્રાઇમ સર્વેલન્સ એન્ડ ઇન્ટેલિજન્સ કાઉન્સિલિંગવાળી પ્લેટ લગાડી પોતે પોતાની પાસે રહેલી એરગન અને બોગસ બનાવેલા તમામ ડોક્યુમેન્ટ્સ યુનિફોર્મ સાથે ફરી રહ્યો હતો. આ તમામ નકલી ડોક્યુમેન્ટ્સનો ઉપયોગ કરી લોકોને પોતે સેલ્સ ટેક્સના સિનિયર ઇન્સ્પેક્ટરની ખોટી ઓળખ આપી ડરાવી ધમકાવી સરકારી કામો આપવાના બહાને પૈસા પડાવી લેતો હતો.
સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચને એવી બાતમી મળી હતી કે કસ્ટમ ઓફિસર તરીકે ઓળખ આપી અને કોઈ માણસ કસ્ટમની ગાડી લઈને ચીટિંગ કરે છે, એવી બાતમીના આધારે આ આ ગાડીની વોચ ગોઠવી ગાડી પકડતા એના અંદરથી જે માણસ નીકળ્યો એની પૂછપરછ કરતા એનું નામ હિમાંશુ રમેશભાઈ રાય, જે મૂળ બિહારનો રહેવાસી છે, અહીંયા ઓલપાડ જિલ્લા તાલુકાના શાટલા ગામે રહે છે. એવી માહિતીના આધારે એને અહીંયા પકડતા ક્રાઇમ બ્રાન્ચની ઓફિસ લાવીને પૂછપરછ કરતા એને અલગ અલગ સરકારી નોકરીઓ આપવાના બહાને ટોટલ રૂપિયા બાર લાખ પંચોતેર હજારનું ચીટિંગ કરી લોકો પાસેથી પૈસા પડાવી લીધેલા છે. અને એની ગાડી ચેક કરતા ગાડીમાંથી સીએસઆઈસી નામનું નંબર પ્લેટ, લાઇટર, કસ્ટમનું I card તથા આર્મીનું જેકેટ વગેરે વસ્તુઓ મળી છે, જે મુદ્દામાલ કબજે કરી અને અઠવા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવા માટે આગળની તપાસ માટે સુપ્રત કરેલ છે.